તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે મારા બ્લોગમાં. અને આજ છે અમે સોમનાથ અને મસ્ત મજાનો રૂમ રાખ્યો હતો અને રાત રોકાણા છે. અને આ ભાઈ થઈ ગયા છે તૈયાર અને વાગી ગયા છે સવારના નવ. અને જવાનું સોમનાથ મંદિરે દર્શન કરવા અને દરિયે આંટો મારવા. મોડા સાંજે થોડુંક થયું એટલે વિડીયો શૂટિંગ થઈ ન ગયું, એના કારણે મોડું થઈ ગયું. અને બસ અત્યારમાં બધું નાય બાય કમ્પ્લીટ તૈયાર થઈ અને જો ઇન્સર્ટ બિન્સર્ટ મારીને થઈ જાય રેડી. હવે અને અત્યારે અમે જઈએ સીધા મંદિરે. અને મંદિરની બાજુમાં જ છે હોટલ છે, એમાં એમને રોકાણા છે, રૂમ રાખ્યો હતો. અહીંયાથી જઈએ મંદિરે. તો ફાઇનલી મિત્રો સોમનાથ પહોંચી ગયા, મહાદેવ દર્શન કરી આવ્યા. દર્શન કરી અને બાઈકે ચાંદલો કર્યો મિત્રો, બસ આવી ગઈ છે. તમને બતાવું, આ સોમનાથ છે. અને અમે દર્શન કરીએ કારણ કે ફોન અંદર લઈ જવા દેતા નથી. અને દરિયા કાંઠે જઈએ, આંટો મારવી કેવું છે તો તમને અહીંથી દર્શન કરાવી દઉં. જો છે ને, બાકી મોજ છે. અને દસુભા જાય છે મોજ. અહીંથી આપણે અંદર જવાનું છે, અંદર જઈ અને દરિયાનો લાભ ઉઠાવવાનો, આપણે બસ મજા કરવાની ત્યાં જઈ. અને આ જો કાંઈ ઘટે નહીં.
અચ્છા ચલો.
સોમનાથ આવવા અંદર આપણે દરિયાકાંઠે આવવા માટે ટિકિટ લેવી પડે તમારે. તમને એક વ્યક્તિના પાંચ રૂપિયા ટિકિટ છે.
આનંદની વાત.
અને આનંદ આનંદ મંગલમ. જો તમને ટિકિટ બતાવું, જો આ ટિકિટ છે, બે જણા એટલે દસ રૂપિયા ટિકિટ છે. અને આને આ છે ને નકરું ભાગ ભાગ જ કરે.
દસ રૂપિયામાં વસૂલ છે હો પણ.
ને હનુમાન દાદા આગળ છે. બસ મોજ કરવાની છે. પાંચ રૂપિયા મોજ કરવાની છે. પાંચમાં ફૂલ,
પાંચમાં ફૂલ.
પાંચમાં ફૂલ. તો મજા મજા છે. અહીંયા બધે બહુ દુકાનો છે મસ્ત મજાની.
મજે મજે.
તમને દરિયો બતાવો આગળ રહીજો, એમાં કાંઈ ઘટે નહીં. તો કન્ટિન્યુ બને રહીજો. આપણે ઘરની આવશે આવશે.
ઓહો, મજા મજા છે. તો દરિયાની નજીક એક્ઝેક્ટ પહોંચી ગયા અને દરિયો ઘૂઘવાટા કરે છે. જો, ઓહો હો હો હો, પબ્લિક એમ છે પણ. અને આ સોમનાથનું મહાદેવનું મંદિર અને હનુમાન દાદા, તો બહુ મજા આવશે. અને આ ભાઈ ડમરું વગાડે અને પવન એટલો જોરદાર આવે ને કે એની વાત ન પૂછો. હાંડિયો હુઈ ગયો. હે, હાંડિયો હુઈ ગયો, બોલો. અને ઓહો હો હો હો, જલસા જલસા. જો મહાદેવનું મંદિર, આ વિડીયો ઉતારે. જો છે ને, બાકી મોજ છે મોજ વાલા. ઓહો હો, મોજા એવા આવે, પણ મોજા એવી આવે ને વાત ન પૂછો, એવા મોજા આવે છે, બહુ મજા આવે છે જોવાની. આનંદ આનંદ મજા કરે, કેવી મજા આવે.
મોજ હો મોજ મોજ.
જો આવો દરિયો છે કઈક, અને આમ જો મોજા આવે. આ હા, એ એ બીક લાગે અહીંયા. એ આયો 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 આયો. ઓહો, એ મોજા એવા મોટા. હે હે, જો મોજું જો, કાંઈ ઘટે નહીં વાલા. અને અમારી બાજુ કાગડા નીચે કાગડા જ આ બાજુ વી આયા ખાવા વાળું. એ આ કરે તું, આ કરે. એ નામ લખો ભગત. લખ્યું તાર કેટલું સેટું રહ્યું? બહુ જ્યાદા સેટા રહા, દૂર દૂર. ફિર સે લીખો. આ ગયા આ ગયા આ ગયા આ ગયા આ ગયા. તો આ ભાઈ રહ્યા ને એ નામ લખે છે ને પાણી કઈક આવું છે, બહાટે મારી આવે. આ મારા પગમાં ઠેઠ આવી ગયું. જો હું લે તો કરે છે ક્યારનો.
અને બસ ફૂલ મોજ, ફૂલ મોજ. ને મસ્ત મજાનું આમ જો, એમાં કઈ ઘટે નહીં એવું છે. મોજ કરવી ને તો મિત્રો વી આવો દરિયા કાંઠે. બાકી મોજ તો અહીંયા છે જો, છે ને. ઓહો, એ મોજા આવે. એ દશરથ સમજો આવે. ઓહો, એ આ દાડુ આવ્યું મોટું, હે આય આય હેઠ મોટું હે આવ્યું, પલાળે નહીં મને. કાળી કાળી રાતડી ના સાયા ના ચાહત દે. આ હા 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 હા, મોજ છે વાલા, મોજ મોજ. તો આ એનું નામ લખે છે જો, દસુ. આ દસુ લખ્યું. હવે રામ નું નામ લખે તો ત્યાં નથી જતું, એનું દસુ નામ રે ત્યાં. પોપૈયા જેવું થઈ ગયું. એ આયુ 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 આયુ. હા હા, એ આમ તો મોજા આવે ભયંકર. હા, શેઠ પાણી આવી ગયું. હે હા, એમ જાજુ આવતું જાય હો. હું ના ના, આ તારું આમ તો મોજું આવી ગયું. એ બીક લાગે હાસુ આમાં. એ એ હા, શેઠ આવી ગયું હજુ. એ મને પલાળે ને બીજો ઠીક માન કોરો થયો. મિત્રો કપડા બદલાય, માન કોરો થયો. અને આ મોજા છે ને એ લગભગ બે દિવસથી એમનામ છે પલ્લેલા. આજ રાતે ફૂકાયા, આખી રાત પંખો માથે ચાલુ રાખી ફૂકાયા હોટલમાં. એટલે આને જો, આને હુકાણા નહીં જોડા હુકાણા તારે. આ મહાદેવનું મંદિર. તો આ રહ્યો ને પગ ધોવા ગયો હે, કારણ કે જોડા પહેર્યા એટલે આ જો મોજું એને કર્યું, ગંધારું કરી નાખ્યું મોજું. અને એ જો ધોવા, પગ ધોવા. એ હરખા ધો. આયુ આયુ, ઓલો ઓલો ભાગે ઈ, એટલે એ ભાગે. આમ તો મોજા આવે.
રેડી કમ્પ્લીટ પગ ધોઈ નાખ્યા.
હા હા, હે
કમ્પ્લીટ મોજમાં આવી ગયું ને રેડી તો.
પડી ગયું
હા ભાઈ, ખતરા હે હો, ધ્યાન રાખવી પડે.
તો રહી ગયું ને હમણાં થઈ જાય ઢીલું કુકરા. જો મસ્ત આવો લાભ ઉઠાવી એવી.
અને બસ આનંદ આનંદ છે. તમે એકવાર આવો કે તો ખરો, કોકને આવવું હોય ને.
હાલો મિત્રો, અમે અત્યારે અહીંયા સોમનાથ બીચમાં મોજ માણી રહ્યા છીએ. આનંદ એટલે એની વાત જવા દે, એવો આનંદ કરી રહ્યા છીએ. તમે પણ તમારા ખાસ ફ્રેન્ડ હોય એ હારે એકવાર ટ્રીપ મારો સોમનાથની, ફૂલ મોજ આવે, ફૂલ એન્જોય કરવાની, આરામથી ફરવાનું, કોઈ જાતનું ટેન્શન લઈને હારે આવવાનું નહીં. અમારે બે ટેન્શન નથી, એને નહીં મારે નહીં, બસ એકલા ફરવાનું, મોજ કરવાની, આનંદ કરવાનો. અને સોમનાથ આવો તો જરૂર ને જરૂર દરિયામાં તો આવજો જ, કેમ કે અહીંયા એટલા મોજાની લહેરું, પવન, સ્વર્ગ જેવું લાગે. સ્વર્ગમાં ગયા તો નથી, જવું છે, જવું નથી, પણ તોય મોજ આવે.
તે હમણાં એમ તો કીધું જવું છે એમ
ના ના, એ કાપી નાખવાનું.
કે કટિંગ કટિંગ ન થાય, સબ ચલતા હે તો એક સાથ મેં સબ ચલતે હે. આવું મજા લેવી એવી.
અને આ છે મારા બૂટ, તમે જોવો.
આ એના બૂટ જોવા પેલા કઈ નાખ્યા ઈ. અને મારા જો આમ જો થઈ જાય. એ ભાગ્યા ભાગ્યા, આમ જો ઓલા ભાગ્યા, પાણી આવે બધા ભાગે. તો અહીંથી આપણે મસ્ત મજાનો આનંદ મેળવી લીધો અને પછી જવાનું છે મંદિરે.
મોજ કરતા જેવી
તમને દેખાતું છે સાઈડમાં મંદિર, જો મોજ છે મોજ હો.
ન ઉતારતા નહીં.
તો હવે જઈએ સીધા મંદિરે, દર્શન કરીને આવ્યા.
દરિયાના પગ પગ કરતા જાય, મોજ કરતા જાય.
હવે થોડાક મંદિરની બાજુમાં ફોટા બોટા પાડવી ને મજા કરવી. અને તમે જો દરિયાનો લાભ ઉઠાવવાનો, ઓહો હો હો હો. અને આ જો ઓલા ટબકલા, આ શું કહેવાય ટબકલા. તો બસ આવો નવો સપોર્ટ કરતા રહીજો. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફાઇનલી મિત્રો મંદિરની એક્ઝેક્ટ બાજુમાં પહોંચી ગયા. જો જોરદાર. અને આ હા એ દરિયો દરિયો દરિયો, તમે જો જોજો હમણાં મજા ઉપડે. હા આ હા હા. અને થોડી થોડી વરસાદની જાણ પણ આવે છે. ને જો મોજા, ઓહો હો હો હો, પાણી ઠેઠાય બહાર આવે છે, રોડના કાંઠે આવે. જોજો હમણાં ઉજળે. હા ઓહો, જો મોજા જો જોજો. હા હા કા છે ને છે ને બાકી મોજ. હા મંદિર છે, મસ્ત મજાનું મંદિર સોમનાથનું. તો બહુ મજા આવે. ઓલે ક્યાં ગયો?
હા, તારી આમ જો, આયુ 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 આયુ. આમ જો, જો મોજું આવે, જોજો ઉડે પાણી. હા, એ બીજું મોજું આવે આમ જો. તો અહીંથી મજા આવે છે, જોરદાર લોકેશન. તો મિત્રો, દર્શન કરી શકો છો. અને આ અહીં મને લઈને આવ્યો છે. બોલ કાંઈક બોલ. જો છે ને, જોજો હમણાં પાણી ઉડે. ઉડ્યું ઉડ્યું.